Manomanthan એમકે ડિંડોર મહીસાગર. મહીસાગર જિલ્લાના માનગઢ ધામ ખાતે આદિવાસી સાંસ્કૃતિક મહાસંમેલન અને સાંસ્કૃતિક મહારેલી આયોજન કરવામાં આવ્યું. મહીસાગર જિલ્લામાં mangadh hill ધામ ખાતે તારીખ અઢાર સાત બે હજાર ચોવીસના રોજ આદિવાસી સાંસ્કૃતિક મહાસંમેલન અને સાંસ્કૃતિક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માનગઢ ધામ ખાતે મધ્યપ્રદેશ, ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાનથી આદિવાસી સાંસ્કૃતિક પરંપરાગત આદિવાસી ભીલ ગણવીરો અને ભીલ વીરાંગનાઓ આદિવાસી પહેરવેશ પહેરીને વર્ષોથી ભીલ પ્રદેશ માંગને લઈને સમર્થન આપવા હજારોની સંખ્યામાં ભીલ આદિવાસી સમાજના લોકો ઉમટી પડ્યા હતા. મધ્યપ્રદેશ, ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાનના ભીલ પ્રદેશના આદિવાસી સમાજના લોકો એકત્ર થઈ સૂત્રોના લલકાર સાથે માનગઢ સભાના સ્થાને આદિવાસી સાંસ્કૃતિક મહાસંમેલન મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાર રાજ્યોમાંના ભીલ સમાજના આગેવાનો, મહાનુભાવોની ભીલ પ્રદેશ વર્ષોથી માંગને લઈને અનુરૂપ વક્તવ્ય આપવામાં આવ્યા હતા. ભીલ સમાજ જાગૃતિમય સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. ભીલ પ્રદેશ મુક્તિ મોરચામાં મહાનુભાવોએ આદિવાસી ભીલ સમાજના લોકોના વિકાસ, શિક્ષણ, આરોગ્ય અને રોજગારીની ચર્ચા કરવામાં આવી હતી. હર્ષ ઉલ્લાસ સાથે ભવ્યથી ભવ્ય આયોજન કરી આદિવાસી સાંસ્કૃતિક મહાસંમેલન યોજાયું હતું.
और आदिवासी पढ़े लिखे युवाओं की नौकरी छीन रहे, रोजगार छीन रहे। तो साथियों, I will not talk much about it because the, we have veteran person and they are waiting, so we should listen all of them. So last I want to tell you, आप पेशेंस रखना, पेशेंस यानी संयम रखना। युवाओं के अंदर संयम नहीं होता है। अभी अभी हमारे नए साथी गए हैं विधानसभा में, लोकसभा के अंदर। अब साजिश होगी, ये बीजेपी के द्वारा एक साजिश होगी। साजिश ये होगी कि हम जिन साथियों को चुन के वहां जयपुर दिल्ली के अंदर भेजा है, तो इनका हमारे क्षेत्र का जो विकास का पैसा है वो रोकेंगे। वो इसलिए।